નમસ્કાર દર્શક મિત્રો, News twenty four seven Gujarat આપનું હાર્દિક સ્વાગત છે. અમદાવાદ sarkhej bharti ashram, જે સાધુ સંપત્તિ અને વિવાદ, ભારતી આશ્રમ એટલે વિવાદનો અખાડો, એ રીતનું અત્યારે વાતાવરણ ચાલી રહ્યું છે, જેની માટે આપણે ડિબેટ કરીશું. આપણી સાથે સ્ટુડિયોમાં મહેમાન છે નિકુલભાઈ ચોટિયા, એની સાથે થોડી ચર્ચા કરીશું. પધારો નિકુલભાઈ. નિકુલભાઈ, અત્યારે અમદાવાદ સરખેજની અંદર જે ભારતી આશ્રમની ઘટના સામે આવી છે, જે સનાતન ધર્મ માટે ખૂબ જ દુઃખદ ઘટના કહેવાય, તો આ સમગ્ર ઘટના વિશે આપનું શું કહેવું છે?
હવે આ ઘટના વિશે તો એક જ વાત કરીશ કે પહેલી વસ્તુ તો આ ઘટના કોઈ ન્યૂઝ ચેનલ કે કોઈ પોલીસ દ્વારા પ્રકાશિત થઈ નથી. એમ કહી શકો કે આ પબ્લિક દ્વારા પ્રકાશિત થઈ છે. એક આનું સ્ટિંગ ઓપરેશન કરવામાં આવ્યું છે, બરોબર? અને સનાતન ધર્મ માટે દુઃખદ, ખૂબ દુઃખદ ઘટના કહેવાય. બીજા નંબરમાં એમ પણ કહી શકાય કે આવી ઘણી બધી ઘટનાઓ આપણે જોતા આવી છેલ્લા દસ વર્ષની અંદર આશ્રમની અંદર, જેમ કે ગુજરાતની અંદર આપણે આશારામ બાપુ હતા, આવી બધી ઘણી ઘટનાઓ સામે આવી છે. તો આ જે ઘટના એને કોઈ નવી ઘટના કે એવું ન કહી શકીએ, બરોબર? બીજા નંબરમાં હવે જે આ ઘટના સામે આવી છે, તો આ ઘટનાની અંદર કાંઈક ને કાંઈક ઘણા બધા રહસ્યો પણ જોવા મળ્યા છે. અને જે આગળ પણ તમે ન્યૂઝના માધ્યમથી જોઈ રહ્યા છો એ ઘણા બધા હજી રહસ્ય બાકી છે કે આ ઘટના કયા અંતર્ગત પ્રકાશિત કરવામાં આવી છે. અત્યાર સુધીમાં આ વસ્તુ કોઈ બહાર નથી આવી અને અચાનક આ વિવાદ ઊભો થયો છે, બરોબર? પણ કાંઈક ને કાંઈક જે સંતો છે એની માટે આ બહુ દુઃખદ ઘટના કહેવાય. જે આપણે સાચા સંતો છે એની માટે પણ બહુ દુઃખદ ઘટના કહેવાય. અને બીજા નંબરમાં એવું કહી શકીએ કે જે આ ઘટના રહી ને તમામ ઘટના, એને હરેક એંગલથી તમે જુઓ કાંઈક નવું રહસ્ય જોવા મળે છે. આપણે અત્યારે ન્યૂઝના માધ્યમથી બધા જોઈ રહ્યા છીએ કે એના
અત્યારે ઝાઝા આશ્રમમાં એક જ વસ્તુ મને જોવા મળે છે, આપણે પબ્લિકને જોવા મળે છે, સાધુ સંપત્તિ અને વિવાદ, સાધુ સંપત્તિ અને વિવાદ. આશ્રમનો અત્યારે મુખ્ય હેતુ સંપત્તિ થઈ ગયો ને એવું કંઈક દેખાઈ રહ્યું છે.
ચોક્કસથી તમે કહી શકો, કેમ કે કોઈ પણ આશ્રમ નાનો તો આશ્રમ બનતો જ નથી કે નાનો આશ્રમ હવે પણ જોવાય નથી મળતો. સંપત્તિ અને મહેનત, પહેલી તો વસ્તુ એમ કહી શકું કે આમાં તો બોલવામાં થોડોક વિવાદ ઊભો થાય, મારે ડિબેટ કરવી છે, બરોબર, પણ સાચું બોલવું એનો એક વિવાદ ઊભો થઈ શકે એમ છે. તો જે સાચા સંતો છે એને આશ્રમો આપણે ઘણા બધા જોયા છે, જુનાગઢની અંદર પણ છે
હરેક હરેક Gujarat આખામાં છે, હરેક જિલ્લામાં છે,
આશ્રમો, અરે ઇન્ડિયામાં લઈ શકો, બરોબર.
ઓલ ઓવર ઇન્ડિયામાં છે.
પણ આમાં જે આવા કાંડ આવે એ જે ખરેખર છે ને એ કોઈ સંતની ઓલીએ નથી થયા, પણ આ જે લોકો પાખંડી જે આ બધા કહેવામાં આવે ને એ લોકો, અને ચોક્કસપણે એવું પણ કહી શકું કે હજી આની અંદર આ બે વ્યક્તિ ગુરુ ને ચેલા, એની સિવાય કોઈ ચોથા સંતે આનું કોઈ નિવેદન આપ્યું, હજી કોઈ સંત બહાર આવ્યા નથી, બરોબર.
નથી.
તો હવે આ બે ગુરુ ચેલા છે
આ સંપત્તિના ઝઘડામાંથી પાછો ચરિત્ર ઉપર આ આખો વિવાદ ઊભો વયો ગયો છે. પહેલા સંપત્તિ, જ્યારે મહામંડલેશ્વર જે એમના ગુરુજી છે હરિહરાનંદજી, એમણે સંપત્તિનો કે ગોબાજાળીનો આક્ષેપ લગાવ્યો હતો. હવે એ ધીરે ધીરે આક્ષેપ વકરી અને ઋષિ ભારતી બાપુના ચરિત્ર ઉપર થોડી શંકા જાય ને એ વિશે અત્યારે ચર્ચા થઈ છે.
પણ
તમે જોયું હોય છે કે એમની તિજોરી, એમના કબાટની તલાશી લેવામાં આવી. આપણે કોઈનું નામ નથી લેવું કોણે લીધી શું છે, પણ એમના વિડીયો સામે આવ્યા છે કે એની તલાશી લીધી. જે સાધુ સંત બની ગયા છે એના કબાટની જ્યારે તલાશી લેવામાં આવી હતી, આપણે ડિબેટમાં પણ વાત ન કરી, એવી અમુક વસ્તુઓ નીકળી છે અંદરથી.
ચોક્કસથી બરોબર છે.
એવા વિડીયો છે, એવા વિડીયો પણ વાયરલ થયા છે ઘણી ચેનલોમાં. એ વિશે તમારું શું કહેવું છે?
જો જે વિડીયો વાયરલ થયા છે એ કોઈ ખોટા તો વિડીયો થયા નથી, એ આખી ગુજરાતની જનતાએ જોયા જ છે કે શું હતું અને શું નથી, બરોબર. પણ એક સાધુ માટે આ દુઃખદ ઘટના કહેવાય. આવા સાધુ, આવા આશ્રમો, આવા જે છે એની માટે ઊંચા કક્ષાના જે સારા સાચા સાધુઓ છે એને આની ઉપર અંકુશ રાખવું જોઈએ. જેમ કે આપણી સરકાર છે એનો એક એસોસિએશન હોવું જોઈએ કે આની ઉપર થોડુંક અંકુશ લાવવું જોઈએ. આવી ઘટનાઓ વારંવાર આવે છે. આની પહેલા સ્વામિનારાયણ સંપ્રદાયની ઘટનાઓ આવી ઘણી બધી આપણને જોવા મળી છે કે જે આવા સંતો છે. હવે આપણે માની લેવી કે આવનારી પેઢી જે આપણે સંતોની ભૂમિ કહેવાય, Gujarat તો સંતોની ધરોહર કહેવાય જુનાગઢ, બરોબર છે? તો આવું આવનારી પેઢી જે આવું જોશે, બરોબર, તો આ ધરોહર કેમ જળવાશે?
આ આશ્રમની અંદર બે બાજુ બાજુમાં રૂમ હતા કહેવામાં આવ્યું છે એવું, અને દેખાડવામાં ઘણાના મોઢે આવે છે. એક રૂમમાં ઋષિ ભારતી બાપુ રહેતા હતા. એમની તલાશી લેવામાં પણ આવી રીતના અમુક વસ્તુ જે ન નીકળવી જોઈએ સાધુના રૂમમાંથી, એ રીતે એના કબાટમાંથી નીકળી. બાજુના રૂમ વિશ્વેશ્વરી માતા કરીને બાજુના રૂમમાં હતા, એ પણ એક સાધ્વી છે, એના રૂમની પણ તલાશી લીધી. એના રૂમમાંથી પણ જે સાધુના કબાટમાંથી કે એની પોતાની જરૂરિયાત ન હોય એવી વસ્તુ એનામાંથી પણ નીકળી. તો આ બંને વિશે અત્યારે ચારિત્ર સુધી શંકા પહોંચી ગઈ છે.
પણ શંકામાં શંકાનું કોઈ સ્થાન જ નથી રહ્યું. જે વસ્તુ છે એવિડન્સ જેને કહેવામાં આવે એ લોકોની સમક્ષ રજૂ થઈ ગયા છે. વિડીયો વાયરલ થઈ ગયો, એવિડન્સ રજૂ થઈ ગયા, એમાં કોઈ શંકાને સમાધાન નથી. એ તો તમને જોઈ રહ્યા છો આપણે બધા.
આશ્રમ બાબતે ટિપ્પણી કરતા ત્યાંના આશ્રમમાં એક મેનેજર છે રામભાઈ ગઢવી કરીને. ભારતીય આશ્રમના મેનેજર રામભાઈ ગઢવીએ પણ ઋષિ ભારતી બાપુ પર એવા ગંભીર આરોપ લગાવ્યો, બાપુ પોતાની મર્યાદામાં નહોતા રહેતા. આ રીતના રામભાઈ ગઢવીએ પણ આરોપો લગાવ્યા છે.
હવે રામભાઈ ગઢવી બાબતે કે જે ત્યાંના મેનેજર હતા, બરોબર, તો અત્યારે હું એવું કહી શકું કે કોઈ પણ વસ્તુ થાય ને તો પેલો આપણે તળાવ હોય ને એ છલકાય ને એટલે જે દેડકા હોય ને એ પાણીની બહાર કૂદવા માંડે. તો એક એવી ઘટના બની છે કે એને ખરેખર આ જે વસ્તુ એ અત્યારે જે નિવેદન આપે છે કે આ હોવું ન જોઈએ, આવું ન થવું જોઈએ, તો એ આ પહેલા પણ કહી શકતા હતા, કહી શકતા હતા. અત્યારે એ કોઈ પણ વસ્તુ કે પણ અત્યાર સુધી આશ્રમ ચાલતો હતો, એને નોકરી હતી, ત્યાંના મેનેજર હતા, તો અત્યાર સુધીમાં એને પહેલા આ વિરોધ કરવાની જરૂર હતી. મારું માનવું એવું છે, મારું સ્વતંત્ર છે, હું માની શકું, હું કહી શકું કે ભાઈ ઈ આજ કોઈ પણ જગ્યાએ ખોટું થતું હોય તો મારે એનો વિરોધ કરવો જોઈએ, બરોબર?
જરૂરી છે.
એને એ વિરોધ કર્યો નથી અને અત્યારે એ મીડિયાની સમક્ષ એવા નિવેદનો આપે છે કે આવું થતું હતું ને આવું હતું ને, તો તમે પહેલા કેમ વિવાદ ન કર્યો? તમે નોકરીથી કેમ રિઝાઇન ન કરી દીધું? કાંઈક ને કાંઈક એ પણ આ પ્રકરણની અંદર બધાને બધી ખબર જ હોય.
અત્યારે મહામંડલેશ્વર ગુરુ હરિહરાનંદજીએ જુનાગઢ આશ્રમથી આવી સરખેજ ભારતી આશ્રમ પર એણે કબજો લીધો. અત્યારે તમામ કબજો એણે મેળવી લીધો છે અને ત્યાં ઋષિ ભારતી બાપુ પણ નહોતા અને કોઈ હાજર મળી આવ્યા નહીં. અત્યારે તમામ આશ્રમનો કબજો લીધો. સંપત્તિ માટે કાંઈ થાય કે ન થાય, મને એના વિશે જે થોડી ઘણી શંકા છે કે આ આશ્રમની સંપત્તિ એવડી મોટી થઈ છે, આ કારણે ગુરુ ચેલાઓ વચ્ચે મતભેદ થયા છે કે હકીકત શું છે?
જો
તમારું માન્ય તમારું માનવું શું છે આમ?
જો હવે સંપત્તિ બાબતમાં તો આશ્રમ એક એવી વસ્તુ છે કે એની સંપત્તિની આંકણી કરવી એ બહુ મુશ્કેલ છે કે ખરેખર આમાં શું રહસ્ય નીકળશે.
અત્યારે ભાડા આવક આ તે કરે એટલે પાંચસો કરોડ ઉપરનો લગભગ ટર્નઓવર બતાવે છે.
પાંચસો કરોડ એટલે બહુ મોટી વસ્તુ કહેવાય, મારું એવું માનવું છે. પણ ખરેખર આશ્રમની અંદર આજે મિલ્ક આજે પૈસા છે ક્યાંથી આવે છે એ એક સવાલ છે. ભાડા છે, આ બધી વસ્તુ આશ્રમની અંદર જે વૈભવ ભોગવે છે, બરોબર, આ વૈભવ ન હોવો જોઈએ. સાધુનું જીવન સંપૂર્ણ સાદું હોવું જોઈએ, બરોબર. તમે એટલી બધી સંપત્તિ દેખાડો, બરોબર, આ તો એક રાજાશાહી જીવન થયું, સાધુનું કોઈ જીવન નથી. આ રાજા રજવાડાનું જીવન થયું, આ કોઈ સાધુનું જીવન જ ન કહેવાય. આપણે એમ પણ કહી શકીએ, અવડી મોટી મિલકતની અંદર તમે કોઈ પણ માણસને મેકો, પાછું બીજા નંબરમાં કે સાધુ કોને કહેવાય, પર સ્ત્રી માં સમાન, બરોબર. આ તો થવાનું જ છે.
હા, તો આ નીકળી ગયા.
તમે પેટ્રોલ ને આગ બે બાજુ બાજુ રાખો તો એ તો આગ લાગવાની જ છે, એવી વાત છે. આમાં કઈ બીજું લાંબી ડિબેટ કરવી કે બીજી કોઈ પણ તમે વાત કરો, આ પેટ્રોલ છે અને પાણી બે બાજુ બાજુ રાખવી એવી વાત છે, બીજી કઈ વાત તો છે નહીં, બરોબર. આમાં એટલું જ કહી શકાય કે પેટ્રોલ ને પાણી એની વચ્ચે એક દિવાલ છે, પેટ્રોલ આ બાજુથી ઉડ્યું જાય, પાણી આ બાજુ જાય, એ બધું એક સરખું જ છે.
આ આશ્રમના વિવાદમાં કોઈ પણ રાજકીય છેડા હશે?
તો એ બાબતે અત્યારે ચોક્કસથી ન્યૂઝ પણ લાઈવ કવરેજ ચાલી રહ્યું છે હર કોઈ ચેનલની અંદર. જે કાંઈ વિવાદ હશે, હવે તો આમાં ઘણા બધા નવા ખુલાસા આવશે, ફરીવાર આપણે મળશું તો આનું હજી ઘણું બધું બહાર આવવાનું બાકી છે. સંપત્તિ બાબતનું કયો કે આશ્રમની અંદર શું શું કાંડ થયા હતા. હવે આ મામલો પોલીસ હાથમાં લે પછી આનો ચોક્કસપણે ખુલાસો થશે, આશ્રમની શું હકીકત છે, શું આની
સચ્ચાઈ શું છે, કોણે આ કર્યું છે, કોણે બહાર શેના લીધે બહાર આવ્યું છે,
હવે એ બાબતે એક ચોક્કસથી કહી શકું કે જે આ વસ્તુ પ્રકાશિત થઈ છે આપણી સામે, તો આમાં ઘણી બધી વસ્તુ એવી છે કે આ જોવા જેવી વાત છે કે આ આશ્રમનો ખરેખર આશ્રમનો વિવાદ અચાનક કેમ ઊભો થયો એ એક જાણવું જરૂરી છે. બરોબર
અને હું તો આપણા દેશના સર્વે નાગરિકને કહેવા માંગુ છું કે અંધવિશ્વાસમાં ના પડો.
ના? સો ટકા.
સાચા સંતો છે, નમો બધું કરો. તમે તમારા બૈરા, સ્ત્રી, બાળકોને લઈને જે આશ્રમમાં જાઓ છો તો હકીકત ત્યાંના સાધુ સંતો કેવા છે એ નિરીક્ષણ કરવું માતા પિતાની ફરજ આવે છે.
ના ના, એ ચોક્કસપણે જો ભાઈ આ હર કોઈ સાધુ આવું જોવા આવશે, હું તમને પહેલા પણ ડિબેટમાં કહી કહી ચૂક્યો છું કે ભાઈ સંત છે એને ચકાસો અને જે સાચા સંતો છે એનાનો વિરોધ કરવાના જ છે, બરોબર છે. જે સ્ત્રીની સાથે કોઈ પણ જગ્યાએ, હું તમને આગળ પણ કહી ચૂક્યો, પેટ્રોલને એક એક ઓલામાં તમે ભઠ્ઠી રાખો કોલસાની અને બાજુ રૂમમાં પેટ્રોલ રાખો એટલે તો આગ લાગવાની જ છે, બરોબર. પણ સંતને સ્ત્રીનું કોઈ કામ જ નથી હોતું. સંત કોને કહેવાય? જે માણસને વૈરાગ્ય, આ એક વૈરાગની ઓલી છે, પણ વૈરાગ ને વૈભવ આ બંને ભેગું થઈ જાય છે. સાચી હકીકત ઈ છે, વૈરાગ ને વૈભવ, બરોબર, આ બધું ભેગું થઈ ગયું છે. ત્રીજા નંબરમાં વૈરાગ, વૈભવ અને સાંસારિક સુખ, આ કોઈ સાધુનું કહેવાય. આ સાધુના નામે વૈભવ ભોગવતા સારા એવા માણસ, એવું પણ કહી શકો તમે.
વ્હાઈટ કોલર માણસો. ના ના, સો ટકા,
તો હજી પણ આમાં કોઈ પણ આરોપ જે કાંઈ મેકવા આવ્યા છે કીર્તિ પટેલ દ્વારા, જે ઋષિ બાપુ આરે અત્યારે વાત થઈ, તો એવા ન્યૂઝમાં એવું જાણવા મળ્યું છે કે ઋષિ બાપુએ તમામ આરોપ અવકાર્યા છે કે એવું કોઈ વસ્તુ બની નથી, એ હાજર પણ નતા. તો હવે આમાં એક તપાસનું માધ્યમ રહેશે, બરોબર. હજી કોઈ આરોપ સિદ્ધ થયા નથી. અને તમામ દર્શકોને હું એવું કહું છું કે ગુજરાતની અંદર સમગ્ર આશ્રમની અંદર તમે જુઓ, જાણો, જાગૃત રહ્યો અને કોઈ પણ વસ્તુ એવી લાગે તો જનતા જનાર્દન જાગૃત હોવી જોઈએ ગુજરાતની અંદર, બરોબર.
સો ટકા.
અને હું તો તમામ સંતોને નમન કરું છું કે આવી કોઈ વસ્તુ ખરેખર ન થાય, આમાં એવું કોઈ વસ્તુ ન નીકળે, એક સારી વાત કહેવાય સંતો માટે. અને એક જુનાગઢ એટલે કે આપણા ગુજરાતની સંતોની ભૂમિ કહી શકાય.
સંતોની રાજધાની પણ કહી શકો.
હા, બરોબર. તો આવું ખરેખર ન હોય, હજી ઉત્તમ છે,
એ બધા કરતા ઉત્તમ. અત્યારે ઋષિ ભારતી બાપુએ સો એ સો ટકા ખંડન કર્યું છે કે એ રૂમની જે કીર્તિબેન પટેલે મારે રૂમની જે તલાશી લીધી એ રૂમ પણ મારો છે જ નહીં. સો ટકા ખંડન કર્યું છે અને આપણે પણ ઈશ્વરને પ્રાર્થના કરીશું કે એ વસ્તુ ખોટી નીકળે,
બરોબર છે, સાચી વાત છે. અને આવું હોવું ન જોઈએ. અને આવા એક આપણા સંતો એ આપણું માર્ગદર્શન કરે છે. તો હું એક ખોટી વસ્તુ હોય તો સો ટકા તમે એનો વિરોધ કરો, પણ કોઈ પણ વસ્તુ ઉજાગર કરો, જાણો, જોયા વગર જે આ વસ્તુ બની છે કે શું કારણ છે એ તો હવે તપાસનો વિષય રહ્યો છે, બરોબર. અને હું તો એવી પ્રાર્થના હજી પણ કરીશ કે આવું કઈ વસ્તુ ન બન્યું હોય તો એ બહુ સારી વાત કહેવાય. અને એક સંત
જેના કારણે સાધુ સંતો બદનામ ન થાય,
સંતોની મર્યાદા છે એ જળવાઈ રહે, જળવાઈ રહે, બરોબર.
જળવાઈ રહે.
તો હું તમામ ગુજરાતના દર્શક મિત્રો જે કોઈ ન્યૂઝના માધ્યમથી આ ડિબેટની અંદર આ ચેનલને જોઈ રહ્યા છે એ બધાને નર્મ વિનંતી કરું છું કે તમે કોઈ પણ આશ્રમે જાઓ કે ગુજરાતનું કોઈ પણ પર્યટક સ્થળ હોય, તમે ખોટું જોવો તો ચોક્કસથી એનો વિરોધ કરો, પણ સો ટકા જાણો, જોવો, પછી વિરોધ કરવો એ નૈતિક હક છે કોઈ પણ માણસનો, બરોબર. વિરોધ કરી શકો તમે, પણ સાચો વિરોધ કરજો, સાચું ઉજાગર કરજો. દર્શકને તમામને હું આ જ એક અપીલ કરવા માંગુ છું. અને સાચું સાચો વિરોધ કરવો એ તમારો અધિકાર છે. અને સો ટકા એવું કહીશ કે આ જે કાંઈ ઘટના બની છે ખૂબ જ દુઃખદ ઘટના કહેવાય, એક સંતોની માટે એક લાલછન જેવી વાત થઈ છે. તો હવે દર્શકોને એટલું જ કહેવાનું છે કે કોઈ પણ આશ્રમ હોય, ખોટું થતું હોય અને તમે એનો સાથ સહકાર આપતા હોય, જેમ કે તમે કીધું કે રામભાઈ ગઢવી, બરોબર, અત્યારે જે બાપુ ઉપર આક્ષેપ મૂક્યા છે, બરોબર, તો એ વિરોધ પહેલા પણ કરી શકતા હતા, બરોબર, પણ વિરોધ એને આ વાત દ્રશ્ય જ્યારે ઉજાગર થયું એટલે અત્યારે વિરોધ કરે છે, પણ ખરેખર શું હકીકત છે એ તમે કે હું અત્યારે ડિબેટમાં કહી શકીએ નહીં.
નહીં.
પણ જે કાંઈ રિઝલ્ટ આવશે, બે પાંચ દિવસ તપાસ પોલીસ આવશે, તપાસ થશે, બરોબર? એટલે એનું જે કાંઈ હશે એનું ગુજરાતના તમામ દર્શકોની સામે આવવાનું જ છે, બરોબર?
આવવાનું છે.
તો હવે એમ કહી શકીએ કે ભાઈ જે હતું એ. હસમુખભાઈ,
તો દર્શક મિત્રો, નિકુલભાઈ બહુ સારી વાત કરી છે. તો જોતા રહો News twenty four seven Gujarat. જય હિન્દ.
જય.